ગોધરા શહેરના મધ્યમાંથી પસાર થતી મેસરી નદી કે જે ટાવર, વોરવડ ટાવરથી લઈ અને ગોધરાના અનેક ભરચક વિસ્તારોના અવર જવર કરવા માટે તેમજ ઈદગાહ મોહલ્લામાં આવેલ ઉસ્માન ગની પ્રાથમિક શાળાની બાજુમાં આવેલો કોઝવે, ડીપ જે ડુબાન પુલ કહેવામાં આવે છે, એ પુલ ઉપર ઘણા સમયથી ત્યાં રક્ષણ માટે દિવાલ બનાવવામાં આવેલ નથી. સાથે કોઈ લોખંડની પાઇપની રક્ષણ દિવાલ બનાવવામાં આવેલ નથી, રેલિંગ નાખવામાં આવેલ નથી. મેં આ બાબતે નગરપાલિકામાં અનેક વખત રજૂઆતો કરી, પરંતુ નગરપાલિકા તંત્રે ના સાંભળતા ના છૂટકે અમે પંચમહાલ જિલ્લાના કલેક્ટર શ્રી અને પ્રાંત અધિકારી મારી નિરેલ મોદી સાહેબને રજૂઆત કરેલ છે કે જેથી કરીને આ પુલ ઉપર રાત્રિ અંધકારમાં પ્રકાશની પણ કોઈ વ્યવસ્થા, લાઇટની વ્યવસ્થા ન હોય અને ચોમાસાના દિવસો સિવાય પણ આ પુલની આજુબાજુ ઊંડા ખાડા હોય, પાણી ભરેલું હોય તો જાન જવાની જોખમ હોવાથી મેં જિલ્લા કલેક્ટર સાહેબને પણ આ બાબતે રજૂઆત કરી છે. જેથી કરીને આપણા હું માધ્યમથી કહેવા માગું છું કે આ ડીપ વે આમે ઘણા વર્ષો થઈ ગયા, જર્જરિત થઈ ગયો છે, તો સાથે આ જર્જરિત થયેલા પુલને નવીન ઊંચાઈવાળો બનાવવામાં આવે એ મારી રજૂઆત પણ છે. અને આખા સમાજની લાગણી અને માંગણી છે કે ત્વરિત આ લોખંડની રેલિંગ નાખવામાં આવે. રમઝાની જુજારા, ધારાશાસ્ત્રી, ગુજરાત હાઈકોર્ટ.